અમારા વિસ્તારમાં શિક્ષકો મૂકી આપવાના છો તમે અમારા વિસ્તારમાં જે આધાર કાર્ડના કેન્દ્ર નથી ચાલતા રેશન કાર્ડના સર્વર નથી ચાલતું આયુષ્યમાન કાર્ડ નથી ચાલતા તમે અમને બનાવી આપવાના હોય તો બોલો કેમ તમે વચ્ચે આવો છો ભાઈ રસ્તાના ખાડા પૂરી આપવાના છો તમે કેમ ભાઈ પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ બરાબર છે અમે તમારી આ વર્દી રિસ્પેક્ટ કરીએ છીએ એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય પ્રજાના આપણે નોકર છે એ બધા ભૂલવું નહીં જોઈએ સાહેબગીરી બંધ કરી દેજો બરાબર નોકરું કરવું હોય તો હરકા કરો બધા અમે પણ પ્રજાના નોકર છે અમને પણ પ્રજાના ટેક્સી પૈસા મળે છે ને આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ આ પ્રજાની સેવા માટેની ઓફિસ છે કેમ આવવા દેવામાં નથી આવતા અમને આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે કઈ નિરાકરણ આવ્યું છે અહીંયા ધરણા પર બેઠા હતા બોર્ડ નીચે શું થયું આટલી બધી નુકસાની થઈ છે ખેડૂતોની કોણ સર્વે કરવા આવ્યું છે કોઈ આવ્યું છે સર્વે કરવા એટલે પોલીસ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે અમે વેલ ગ્રેજ્યુએટ લોકો છે અધિકારો માટે અમે લડીશું બરાબર અમે આ સીન સપાટ અને લાકડી લાઠીચાજ ભાતીચાજથી ડરવાવાળા લોકો નથી અને તમે એ કરવા માંગતા હોય તો પણ અમે તૈયાર છે ચાલો કે લડી લઈએ જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ તો સંવાદ મારો જે દિવસે સંવિધાન અમે સાઇટ પર મૂકીશું સંવાદ સમાજ પર મૂકીશું આરપારની લડાઈ થશે આ તમને કહી દીધું કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સથી આપે છે કોઈના કમલમમાંથી પગાર નથી આવતો કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે કોણે કીધું કોઈ કયો પરિપત્ર છે બતાવો અમને એટલા માટે કેમ છો અહીંયા કલેક્ટર શ્રી નર્મદા ડીડીઓ શ્રી નર્મદા ડીઆરડી નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ હશે તો જ અમે ખુલાસો આપીશું અમે બધા પુરાવા લઈને આવ્યા છે પુરાવા સામે ખુલાસો અમે આપવા તૈયાર છે બધા અધિકારીઓને અમને ખુલાસો જોઈએ અહીં સુધી અમે જઈશું નહીં બે દિવસ રોકાવો પડશે તો રોકીશું હજુ પણ અમારે પાંચ દસ હજાર લોકોને બોલાવવા છે તો અહીંયા બોલાવીશું જો અમારું નિરાકરણ નહીં આવશે અમે ખાધા પીધા વગર અહીંયા પડ્યા રહીશું